ભગવાન કૃષ્ણ શોધતા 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 અર્જુનને અર્જુનને જ્ઞાન આપ્યું, પણ કેટલું આપ્યું? જેટલું એ સમાવી શકે. પછી પાછી ખોજ શરૂ કરી અને શોધ કરતા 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 એ પાત્રતા પછી દેખાઈ. ક્યારે? નેવ્યાશી વર્ષે જ્યારે ભગવાનને અર્જુનમાં પાત્રતા દેખાણી ત્યારે એને જ્ઞાન આપ્યું પ્રવૃત્ત કરવા માટે. અને પછી એ નેવ્યાશી વર્ષથી પાછી ખોજ શરૂ થઈ. ખોજ કરતા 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 એકસો પચીસ વર્ષના થયા ત્યારે ઉદ્ધવમાં પાત્રતા દેખાણી અને પછી બચેલું જે જ્ઞાન હતું ને બધું ત્યાં ઠાલવ્યું બસ દ્વારિકામાં. અને પછી જે આખી એક katha છે, આ પિંડારક તીર્થની katha છે, જેમાં ભગવાન સ્વધામ ગમન કરતા પહેલા ઘણી બધી વાતો ઉદ્ધવ સાથે કરે છે. હા, એ katha એ વિષયને કેન્દ્રમાં રાખી પણ કૃષ્ણને એ સંવાદને સમજવા માટે ઉદ્ધવના ચરિત્રને સમજવું બહુ જરૂરી છે. હા, ઉસકા પરિચય નહીં મિલેગા ના તો वो उसके સાથ ક્यों ચર્ચા કી? ઉદ્ધવને પ્રશ્ન પૂછે છે. જ્યાં સુધી મારો અભ્યાસ છે ત્યાં સુધી ભાગવતના એકાદશ સ્કંદમાં ભગવાન કૃષ્ણને ઉદ્ધવે એકત્રીસ પ્રશ્ન પૂછ્યા છે. કેટલા? Thirty one. અને એકાદશ સ્કંદના અધ્યાય કેટલા છે? એકત્રીસ. હા, સબ મિલતા હૈ. એકત્રીસ પ્રશ્નની ચર્ચા ભગવાન ઉદ્ધવ સાથે. ઉદ્ધવ મિત્ર છે. વૃષ્ણિનામ પ્રવર પ્રવરો મંત્રી, મેં કલ ઇસ પર બોલ ગયા હું. હા, કૃષ્ણસ્ય દયિત સખા. બૃહસ્પતિના શિષ્ય છે ઉદ્ધવજી. ઉદ્ધવ બુદ્ધિસત્તમ, અત્યંત બુદ્ધિશાળી વ્યક્તિત્વ છે, પણ જેવી રીતે મેં ગઈકાલે કીધું, આજે પાછો પુનરુક્તિ કરી લઉં, જ્ઞાન બહુ છે, હૃદયમાં ભાવ નથી. અને ભગવાન કૃષ્ણએ વિચાર કર્યો, મારી સાથે જીવનભર આ વ્યક્તિને રાખવો છે. ભાવુક વ્યક્તિ હોય ને, હા, ગ્રીસ હોય ને, ગ્રીસ એ પૂરવું પડે. આપણા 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 ભગવાને પણ વ્યવસ્થા કરી છે. આપણા આપણા જે હાથના સાંધાઓ છે ને એમાં પણ ફ્લુઇડ છે, એ ઓછું વધતું થાય. હા, એ શું છે? સ્નિગ્ધતા. ઘી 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 એટલે ચિકાશ. સ્નિગ્ધતા. સ્નિગ્ધતાનો અર્થ છે, હા, એ જામે પણ અને પીગળે પણ.
ઘી હોતા હે ને, જમ ભી જાતા હે, જામી પણ જાય અને પીગળી પણ જાય. સ્વભાવ એવો હોવો જોઈએ કે ક્યાંક જામી પણ જવું પડે અને ક્યાંક પીગળી પણ જવું પડે સાહેબ. ઉસે સ્નિગ્ધતા કહેતે હૈ. હિંચકો હોય ને, હિંચકાને તમે આમ હિંચકા ગાતા હો ને ચચર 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 અવાજ આવે તો શું તમે રૂ રૂ લ્યો ને પછી શેમાં બોળો? તેલમાં, પછી પછી અવાજ બંધ થઈ જાય. ઘર્ષણ જ્યાં થાય ને ત્યાં પ્રેમનું તેલનું ટીપું નાખી દો એટલે એ ઘર્ષણ બંધ થઈ જાય છે. એ સ્નિગ્ધતા છે, પણ એ ઉદ્ધવમાં નથી. વિદ્યા અભ્યાસ કરીને પરમાત્મા આવ્યા દ્વારિકા રહેવામાં, અને જ્યાં વિદ્યા અભ્યાસ, મેં અત્યારે ચર્ચા કરી, વિદ્યા અભ્યાસ સાંદીપનીના આશ્રમમાં કર્યો અને જ્યાં મથુરા રહેવા આવ્યા, અટારી પર ઊભા છે પરમાત્મા. રોજ વ્રજની તરફ જોયા કરે છે. આપણો ઠાકુર ઉદ્ધવજી સેવામાં લાગ્યા છે. ઉદ્ધવજી પાસે યશ બહુ છે, પ્રતિષ્ઠિત વ્યક્તિ છે, હા, વિશ્વસનીય વ્યક્તિ છે. અખંડાનંદજી મહારાજે એમના એક પ્રવચનમાં એમ કીધું છે, અભિજાત્ય કુલીનતા છે એનામાં. કોઈ પણ માણસ ઉદ્ધવજી પર વિશ્વાસ કરી શકે આવી અભિજાત્ય કુલીનતા. અને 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 અભિજાત્ય કુલીનતા એટલે ઘરની બહાર જ એનું માન નહીં, ઘરની અંદર પણ એનું માન છે, કારણ કે શિષ્ય છે બૃહસ્પતિના. હા, શિષ્યો બૃહસ્પતેર સાક્ષાત. બુદ્ધિશાળી છે, મત આપે છે, પોતાના પોતાના મત આપ્યા કરે છે. અને ચાર વસ્તુ બહુ ઉડીને આંખે વળગે હો સાહેબ, ઉદ્ધવજીના જીવનમાં ચાર વસ્તુ બહુ સ્પષ્ટ છે. કઈ? એક, વેશ, પહેના પહેનાવા. હા, તમે કોઈ પણ ચિત્રમાં જોશો કૃષ્ણ અને ઉદ્ધવનો પહેનાવા એક હે દોનો કા, દેખ લો વેશ. ભગવાન કૃષ્ણ ના ઉતરેલા કપડા ઉદ્ધવ પહેરે, આટલી મિત્રતા છે, લો, આટલું સમર્પણ છે. પહેલું વેશ પ્રભાવી છે, દેખાય છે કૃષ્ણ જેવા છે. હા, બિલકુલ. આમ કે કાકા કાકા કાકાના ભાઈઓ છે ને, વસુદેવજીના પુત્ર છે એ કૃષ્ણ, અને વસુદેવના ભાઈ નામ છે દેવભાગ, એના દીકરા છે ઉદ્ધવજી.
काका चचेरे भाई है दोनों, दिखते हैं एक एक સમાન, એક સમાન, મગર સગા તો છે, સગા તો છે, પણ સાથે સાથે એકબીજાને વાલા છે, જો બહોત રેર હોતા હૈ. કારણ કે સગો હોય ને એ વાલો ન હોય, અને વાલો હોય ને એ સગો નો. પણ અહીંયા દોનો દિખ રહા હૈ, दोनों संबंधी भी है और दोनों में प्रेम भी पलप पनप रहा है। बस उद्धव जी अभिजात्य कुलीनता, ये बहुत बड़ा शब्द है, जो अंदर से और बाहर से एक हो। कुलीनता यानी કુલ। પહેલી વેશનો પ્રભાવ છે. બીજું, ઉદ્ધવજીમાં સ્વચ્છ વૃત્તિ છે. કોઈને છેતરવાની કે એવી કોઈ અંદરથી કોઈ કપટ નથી. વેશ, વૃત્તિ, ત્રીજું એનું ભાષણ. ભાષણ એટલે બોલવું, સ્પષ્ટ બોલે છે, ખોટું ખોટું લાગે એવું નહીં, સ્પષ્ટ. અને બોલવું પણ એવું જ જોઈએ કે ધ્યાન રાખ, માણસે પોતાના જીભમાંથી શબ્દ, પોતાના જીભ ઉપરથી શબ્દ કાઢતા પહેલા પાંચ વાર વિચારવું જોઈએ.